jamnagar શહેરમાં અલગ અલગ જગ્યા જે ગેરકાયદેસર જે દબાણ છે, આ દબાણને હટાવવાની કામગીરી અત્યારે જેએમસી દ્વારા ચાલુ કરવામાં આવેલ છે. અને આ ગેરકાયદેસર જે દબાણ છે આને હટાવવામાં આજ આપણે બચ્ચુનગરમાં આ બધી જે પ્રક્રિયા છે આ ચાલુ છે. અને અહીંયા ઘણા બધા જે ગેરકાયદેસર જે દબાણ હતા એ દબાણ અત્યારે જેએમસી દ્વારા ઉપાડવામાં આવે છે. લગભગ 1 લાખ સ્ક્વેર ફીટના આસપાસની જે જગ્યા છે, આ લગભગ આની કિંમત 10થી 15 કરોડની આસપાસની આની કિંમત છે. આ જગ્યા ખુલ્લી કરવામાં આવે અત્યારે આવે છે. અને અત્યારે જે jamnagar શહેરમાં અલગ અલગ જગ્યા જેએમસી દ્વારા જે પણ ગેરકાયદેસર બાંધકામ છે, જેને કારણે ટ્રાફિકની સમસ્યા ઊભી થતી હોય છે. અને અત્યારે તમે જોવો છો કે જે જગ્યા દબાણ કાર્ય છે આ એ જગ્યા નદીના જે પટ છે આમે છે. અને ઘણા વખત jamnagarમાં જ્યારે વરસાદ થાય છે તો આ ગેરકાયદેસર દબાણને કારણે ફ્લડની પણ સમસ્યા પેદા થાય છે. એટલા માટે કાલે એક આપના jamnagar શહેરના મ્યુનિસિપલ કમિશનર સાહેબ સાથે અને અમે એક જોઈન્ટ વિઝિટ અલગ અલગ જગ્યા કરી હતી, જે જગ્યા વધારે ટ્રાફિકની સમસ્યા આવે છે અને વરસાદના સમયમાં નદીમાં દબાણને કારણે જે બાઢની સમસ્યા આવતી હોય, આ માટે અમે અલગ અલગ ડ્રાઈવનું આયોજન કરીને અને ગેરકાયદેસર દબાણ હટાવવાનો છે. અત્યારે આજે જે છે આ જગ્યા આ ડ્રાઈવ ચાલે છે અને અહીંયા કોઈ પણ કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ ના બને એટલા માટે પોલીસનો પૂરતો બંદોબસ્ત ડીવાયએસપી સિટી, એલસીબી અને એસઓજી અને સિટી એ ડિવિઝનના નેતૃત્વમાં આપેલ છે અને શાંતિપૂર્ણ રૂપથી બધું બાંધકામ દૂર કરવામાં આવે છે.